જંબુસર પંથકમાં મેઘમહેર, કાવી રિંગ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન. જંબુસર નગર સહિત પંથકમાં ગતરોજ સાંજથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. તોફાની પવન સાથે ગાજવીજ પણ થઈ રહી હતી. બાદમાં નગર સહિત પંથકમાં ધમાકેદાર મેઘાનું આગમન થતાં પ્રજાજનોને ગરમીમાં થોડા અંશે રાહત મળી હતી. જંબુસર નગરમાં મોડી રાત્રે તથા વહેલી સવારે જોરદાર વરસાદ વરસતા હાલમાં બની રહેલ ટંકારી ભાગોળથી એસટી ડેપો સુધીના કાવી રિંગ રોડ ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા. કેટલાક વાહનોમાં પાણી કેટલાક વાહન પાણીમાં બંધ પડી જતા ફરજ પરના ટ્રાફિક બ્રિગેડ જવાનોએ પણ ધક્કા મારીને વાહન બહાર કાઢવાની કામગીરી કરી ટ્રાફિક નિયમન કર્યું હતું. કેટલાક ટુ વ્હીલર પાણી બંધ થઈ ગયા હતા. આવા સંજોગોમાં રિંગ રોડની કામગીરી ઝડપી થાય અને નગરજનો સહિત પંથકના પ્રજાજનો આ ઝંઝટમાંથી મુક્તિ મેળવે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી.